દક્ષિણ ભારતના રામેશ્વરમ અને ટાપુને જોડતા દેશના સૌપ્રથમ પાબન રેલવે બ્રિજનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. અત્યંત આધુનિક ટેકનોલોજીથી નિર્માણ કરાયેલા પાબન રેલવે બ્રિજ દેશનો સૌપ્રથમ વર્ટિકલ બ્રિજ છે. ગુજરાત માટે ગૌરવની વાત એ છે કે અમદાવાદની એનફ્લેક્સ સિસ્ટમ એ vertical lifting mechanical engineering work સફળતાપૂર્વક સંપન્ન કર્યું છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ રામેશ્વરમ ટાપુ અને રામેશ્વરમને જોડતો રેલવે બ્રિજ ઓગણીસો ચૌદમાં અંગ્રેજોએ બનાવ્યો હતો. હાલ તે બ્રિજનો ઉપયોગ ભયજનક બની રહ્યો હતો, જેના કારણે દરિયા પર નવો પાબન રેલવે બ્રિજ બનાવવાનો કોન્ટ્રાક્ટ રણજીત બિલ્ડકોનને અપાયો હતો. અત્યંત આધુનિક ટેકનોલોજીથી પાબન બ્રિજનું નિર્માણ ગુજરાતની Swastik bridge and road contract એ કર્યું હતું. અત્યંત આધુનિક ટેકનોલોજીથી નિર્માણ કરાયેલા પાબન બ્રિજ બે પોઈન્ટ છ કિલોમીટર લાંબો છે, જે ત્રણસો તેત્રીસ પિલર્સ પર રેલવે ટ્રેક તૈયાર કરાઈ છે. પાબન બ્રિજ નીચેથી જહાજ, સ્ટીમર, બોટને પસાર થવા માટે સ્પાન તૈયાર કરાઈ છે. હાઇડ્રોલિક સિસ્ટમથી સજ્જ કરાયેલી સ્પાન સત્તર મીટર ઊંચે જઈ શકે છે. પાબન બ્રિજ પરની સ્પાનના કારણે સ્ટીમર કે જહાજ ખૂબ ટૂંકા અંતરમાં દરિયામાંથી પસાર થઈ શકે છે, જેના કારણે સ્ટીમર જહાજને શ્રીલંકા સુધી જવું નહીં પડશે. રણજીત બિલ્ડકોનના મહેશ પટેલ, દિલીપ પટેલ, અશ્વિન પટેલ અને રવિરાજ પટેલની ટીમે સૌપ્રથમ વર્ટિકલ બ્રિજ નિર્માણ કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામનવમીના શુભ પર્વના દિવસે જ પાબન રેલવે બ્રિજનું લોકાર્પણ કર્યું છે. લોકાર્પણ કાર્યક્રમ ભવ્યતાથી સંપન્ન કરવામાં આવ્યો હતો. લોકાર્પણ કાર્યક્રમ માટે સ્થાનિક તંત્ર અને રેલવે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. તે પહેલા નવનિર્મિત બ્રિજ પરથી પ્રતિ કલાક નેવું કિમીની સ્પીડથી ટ્રેન દોડાવી ટ્રાયલ સફળતાપૂર્વક લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે નવા પાબન રેલવે બ્રિજનું બાંધકામ વર્ષ બે હજાર ઓગણીસના ડિસેમ્બર માસમાં શરૂ કરાયું હતું. અત્યંત આધુનિક ટેકનોલોજી ધરાવતા બ્રિજ નિર્માણ કરવાનું કાર્ય બે હજાર પચીસમાં પૂરું કરાયું હતું. ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.